જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો આજે હું તમને રામદેવ પીરનું પારણિયુંનું સરસ મજાનું ભજન સંભળાવું છું. જય ramapir, જય શ્રી કૃષ્ણ, શ્રી ગણેશાય નમઃ. અજમલ જીવનમાં જઈને કઠણ તપયા ધર્યા રે. મારે ઘેરવાલા સવા શેર માટીની પડી ખોટ. માતા મીનળ દે ઝુલાવે રામાપીરને પારણે રે. ઘણા દિવસ વીત્યા સામે સામું જ્યારે ના જોયું રે. લાડીલા ભક્તે મોઢા ઉપર માર્યો લાડુ. માતા મીનળ દે ઝુલાવે રામાપીરને પારણે રે. ત્યારે હસીને સુંદર શ્યામે વચન આપ્યા રે. અમે બનીને આવીશું તમારા નાના બાળ. માતા મીનળ દે ઝુલાવે રામાપીરને પારણે રે. નવ નવ માસ વીત્યા છે અજમલજીને આંગણે રે. કુમકુમ પગલે પધાર્યા રામદેવ વિરમદેવ. માતા મીનળ દે ઝુલાવે રામાપીરને પારણે રે. બનીને આવ્યા છે બે નાનકડા રે બાળ. માતા મીનળ દે ઝુલાવે રામાપીરને પારણે રે. ઓઢા પારણીએ આવીને કૃષ્ણ બલરામ. માતા મીનળ દે ઝુલાવે રામાપીરને પારણે રે. પીરને પારણીએ મેના પોપટ મોર ટહુકા કરે રે. હિરલા દોરીએ હિચોળી માતા હાલરડા ગાય. માતા મીનળ દે ઝુલાવે રામાપીરને પારણે રે. રામદેવી રમદેની જોડી રૂપાળી શોભતી રે. જોઈને માતા પિતા મનમાં બહુ હરખાય. માતા મીનળ દે ઝુલાવે રામદેવ પીરને પારણે રે.
રામદેવને પગમાં ઝાંઝર કેડે કંદોરા શોભતા રે. રામદેવજીને જરિયલ જામા લાગે બહુ રૂડા. માતા મીનળ દે ઝુલાવે રામદેવ પીરને પારણે રે. માતા વારી વારી લે છે પુત્રોના વારણા રે. ઘણી ખમા મારા રામદેવ વિરમદેવ. માતા મીનળ દે ઝુલાવે રામાપીરને પારણે રે. માતા મીનળ દે ઝુલાવે રામાપીરને પારણે રે. જય ramapir ભક્તો, જય શ્રી કૃષ્ણ. જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો અને લાઈક અને શેર પણ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.